કચ્છ કર્ણાવતી ગ્રુપ અમદાવાદ આયોજિત મડઈ જા માડૂ, કે જેમાં અમદાવાદ, ગાંધીનગર રહેતા હોય તેવા પરિવારોનું સ્નેહમિલન તાજેતરમાં સદવિચાર પરિવાર સેટેલાઇટ અમદાવાદ ખાતે યોજાયું હતું. વ્યવસ્થાપક કમિટીના ઉદયભાઈ કારણી, કિશોરભાઈ શાહના સ્વાગત તેમજ પ્રસંગ પરિચયમાં સૌ પરિવારોને હૃદયપૂર્વક આવકાર્યા હતા. સાથે સાથે ભવિષ્યમાં યોજાનાર કાર્યક્રમોની રૂપરેખા સવિસ્તાર જણાવી હતી. પ્રારંભે કુમારિકાઓના હસ્તે દીપ પ્રાગટ્ય બાદ સંગીત વિશારદ સ્તુતિ કારણીએ ગણપતિ વંદના રજૂ કરી હતી. આ પ્રસંગે માંડવી કે તેની આસપાસના ગામોના એકસો એકાવન પરિવારો અમદાવાદમાં સ્થાયી થયા છે. તેઓને માળાના મણકાની જેમ એકબીજામાં પરોવવા માટે વોટ્સએપ ગ્રુપની રચના અંગેની સંપૂર્ણ માહિતી નીતિનભાઈ ચાવડાએ આપેલ હતી. તેઓના વચ્ચે પારિવારિક સંબંધો સ્થાપિત થાય એ માટે ફ્યુઝન હોસ્પિટલના ડોક્ટર હિમાંશુ શાહ, નેક્સસ નમકીનના હરેશભાઈ સિંઘાણી, ધવલભાઈ સોની, કીર્તિભાઈ માંડલિયા, પાર્થ દવે, ભૈરવીબેન વેદ, દિનેશભાઈ માકડ, વિપુલભાઈ કોટક, રમણીકલાલ કંદોઈ વગેરેએ પોતાના પરિવારના પરિચયની સાથે સાથે માંડવીના જૂના સંસ્મરણોને તાજા કર્યા હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.